મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ભારત વીમા સખી યોજના વિશે વાત કરીશું. તેમાં મહિલાઓને મળશે બે લાખ રૂપિયા. તો આ યોજના માટે કયા કયા આધાર પુરાવા જોઈએ, શું લાયકાત હોવી જોઈએ, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સુધી. તો વીમા સખી યોજનાનો શુભારંભ આપણા દેશના પ્રધાનમંત્રી દ્વારા હરિયાણાના પાનીપત ખાતેથી કરવામાં આવ્યું છે. આગળ જોઈએ તો અહીંયા ત્રણ વર્ષ માટે સ્ટાઇપેન્ડરી સ્કીમ છે, તેમાં ત્રણ વર્ષમાં મળશે બે લાખ રૂપિયા. બીજું જોઈએ તો લઘુત્તમ શૈક્ષણિક પાત્રતા તો કે દસમું પાસ હોવું જોઈએ. લઘુત્તમ ઉંમર જોઈએ તો અરજી કરવાના સમયે અઢાર વર્ષ હોવા જોઈએ. સ્ટાઇપેન્ડરી મુદત પછી નિયમાનુસાર એજન્સી જારી રહેશે કમિશન સાથે. lic પોતાના એજન્ટ્સને શરતોને આધીન કેરિયરની તક પણ પ્રદાન કરશે. નિર્દિષ્ટ માપદંડોની પ્રાપ્તિ પર આધારિત સ્ટાઇપેન્ડરી યોજના આ છે. અને વીમા સખી યોજના સાથે જોડાવા અને જાણકારી માટે તમારે નજીકની lic શાખાનો સંપર્ક કરવાનો રહેશે અથવા તો આ વેબસાઇટ છે W W dot L I C India dot in પર વિઝિટ કરવાની રહેશે. lic વીમા સખી યોજનાની વિગતવાર આપણે જોઈએ તો lic વીમા સખી યોજના મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હરિયાણાના પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. lic ની વીમા સખી યોજના શિક્ષિત મહિલાઓ માટે છે, જેનો ઉદ્દેશ્ય તેમને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવાનો છે. અઢારથી સિત્તેર વર્ષની વયની દસમી પાસ મહિલાઓ વીમા સખી યોજના માટે પાત્ર છે. આ યોજનામાં ભાગ લેનાર મહિલા વીમા સખી તરીકે ઓળખવામાં આવશે. તે પોતાના વિસ્તારની મહિલાઓને વીમો મેળવવામાં મદદ કરશે, જેના કારણે તેમને સ્વરોજગારીની એક તક મળશે. તો ચાલો જાણીએ વીમા સખી યોજના વિશે. તો lic વીમા સખી યોજના શું છે? lic વીમા સખી યોજના મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. ભારતીય જીવન વીમા નિગમ એટલે કે lic નો આ પ્રયાસ અઢારથી સિત્તેર વર્ષની વયની તે મહિલાઓને સશક્ત બનાવવા માટે કરવામાં આવ્યો છે કે જેઓ ધોરણ દસ પાસ છે. આ યોજના હેઠળ શિક્ષિત મહિલાઓને પ્રથમ ત્રણ વર્ષ માટે તાલીમ આપવામાં આવશે, જેથી લોકોમાં નાણાકીય સમજણ વધે અને વીમાનું મહત્વ સમજાવવામાં આવે. વીમા સખી યોજના હેઠળ મહિલાઓને ખાસ તાલીમ આપવામાં આવશે. તાલીમ દરમિયાન મહિલાઓને થોડાક પૈસા પણ મળશે. ત્રણ વર્ષની તાલીમ પછી આ મેટ્રિક્યુલેટેડ મહિલાઓ lic માં વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. ઉપરાંત બેચલર પાસ વીમા સખીઓને lic માં ડેવલપમેન્ટ ઓફિસર બનવાની તક પણ મળશે. lic વીમા સખી બનવાની લાયકાત જોઈએ તો lic વીમા સખી યોજના માટે અરજી કરતી મહિલાઓ ઓછામાં ઓછું ધોરણ દસ પાસ હોવી જોઈએ.
વીમા સખી યોજનાઓમાં જોડાવા માટે મહિલાની ઉંમર અઢારથી સિત્તેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. lic વીમા સ્કીમનો સમયગાળો જોઈએ તો કે lic ની વીમા સખી એક સ્ટાઇપેન્ડ સ્કીમ છે, જે ફક્ત મહિલાઓ માટે જ છે અને તેનો સ્ટાઇપેન્ડ સમયગાળો ત્રણ વર્ષનો છે. મતલબ કે આ યોજના હેઠળ મહિલાઓને ત્રણ વર્ષ સુધી તાલીમ આપવામાં આવશે અને આ સમયગાળા દરમિયાન તેમને આર્થિક સહાય આપવામાં આવશે. વીમા સખી યોજનાનો હેતુ જોઈએ તો આ યોજનાનો હેતુ મહિલાઓને વીમા એજન્ટ તરીકે આત્મનિર્ભર બનાવવાનો અને તેમને નાણાકીય સાક્ષરતા માટે તાલીમ આપવાનો છે. આ યોજના હેઠળ મહિલાઓને વીમા પોલિસી વેચવાની તાલીમ આપવામાં આવશે, જેનાથી તેઓ તેમની આવકમાં વધારો કરી શકશે અને તેમના પરિવારની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરી શકશે. દર મહિને કેટલા રૂપિયા મળશે તેની આપણે વાત કરીએ તો કે પ્રથમ વર્ષમાં સાત હજાર રૂપિયા પ્રતિ માસ મળશે. બીજા વર્ષ તો કે બીજા વર્ષમાં દર મહિને છ હજાર રૂપિયા મળશે. વીમા એજન્ટ તરીકે કામ કરતી મહિલાઓએ તેમના પ્રથમ વર્ષમાં વેચાયેલી ઓછામાં ઓછી પાસઠ ટકા પોલિસી બીજા વર્ષના અંત સુધીમાં સક્રિય હોવી જરૂરી છે. ઉદાહરણ આપણે જોઈએ તો કે જો કોઈ મહિલાએ પ્રથમ વર્ષમાં સો પોલિસી વેચી હોય તો તેમાંથી પાસઠ પોલિસી બીજા વર્ષના અંત સુધીમાં ચાલુ રહેવી જોઈએ. માત્ર પોલિસીઓનું વેચાણ જ નહીં પણ તેને જાળવી પણ રાખો, જેનાથી તેમનું કાર્ય ટકાઉપણું અને અસરકારકતા વધે છે. ત્રીજા વર્ષમાં જોઈએ તો કે દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા. વીમા હેઠળ એમસીએ યોજના હેઠળ વીમા એજન્ટ તરીકે કામ કરતી મહિલાઓએ સુનિશ્ચિત કરવું જરૂરી છે કે તેમના બીજા વર્ષમાં વેચાયેલી ઓછામાં ઓછી પાસઠ ટકા પોલિસી ત્રીજા વર્ષના અંત સુધીમાં ચાલુ રહે. ધોરણ મહિલાઓને તેમના ગ્રાહકોને સારી સેવા આપવા અને તેમની વીમા પોલિસી ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કરે છે. આ માળખું મહિલાઓને નાણાકીય સહાય આપવાના ઉદ્દેશ્યથી બનાવવામાં આવ્યું છે, જેથી તેઓ વીમા વેચાણમાં જોડાઈ શકે અને ક્ષેત્રમાં કારકિર્દી બનાવી શકે. આપણે વીમા સખી યોજના માટે અરજી કઈ રીતે થાય તે જોઈએ તો સૌ પ્રથમ તો અરજી કરવા માટે આપણે આ સત્તાવાર વેબસાઇટ છે lic India ડોટ ઇન, તેના ઉપર જવાનું રહેશે. પછી ત્યાં બીમા સખી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારું નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, સરનામું જેવી વિગતો દાખલ કરવાની રહેશે. હવે જો તમે lic ઇન્ડિયાના કોઈપણ એજન્ટ, વિકાસ અધિકારી, કર્મચારી, તબીબી પરીક્ષક સાથે સંબંધિત છો તો તેની માહિતી ત્યાં ભરવાની થશે અને છેલ્લે કેપ્ચા દાખલ કરવાનો રહેશે અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને હવે અરજી માટે તમારે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે, તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે પણ આપણે જોઈ લઈએ. અને મિત્રો, હજી સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો વીમા સખી યોજના માટે જરૂરી દસ્તાવેજો જોઈએ તો તાજેતરનો પાસપોર્ટ ફોટો, ઉંમરનો કોઈ પણ પુરાવો એટલે કે જન્મનો દાખલો, આધાર કાર્ડ વગેરે, સરનામાનો પુરાવો એટલે કે રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને દસ પાસનું પ્રમાણપત્ર જોઈશે. ઉપરોક્ત ત્રણેય દસ્તાવેજો મહિલા ઉમેદવાર દ્વારા સ્વપ્રમાણિત હોવા જોઈએ, એટલે કે ત્યાં તમારે સ્વપ્રમાણિત એટલે કે પોતાની સાઇન કરેલી હોવી જોઈએ. જો અરજી કરતી વખતે અધૂરી અથવા ખોટી માહિતી ભરવામાં આવે તો અરજી નામંજૂર પણ થઈ શકે છે. અરજી કરતી વખતે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો પણ આપણે જોઈ લઈએ. તો જો કોઈ વ્યક્તિ પહેલેથી જ એલઆઈસીમાં એજન્ટ અથવા કર્મચારી છે તો તેના નજીકના પરિવારના સભ્યો આ યોજના હેઠળ એમસીએ તરીકે કામ કરવા માટે અરજી કરી શકતા નથી. બીજું જોઈએ તો કે જો કોઈ વ્યક્તિ અગાઉ એલઆઈસીમાં કામ કરે છે અને હવે નિવૃત્ત થઈ ચૂક્યો છે અથવા ભૂતપૂર્વ એજન્ટ છે તો તેને આ યોજના હેઠળ ફરીથી વીમા એજન્ટ તરીકે કામ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. હાલના એજન્ટો આ યોજના હેઠળ એમસીએ માટે અરજી કરી શકતા નથી, એટલે કે જેઓ પહેલાંથી જ એલઆઈસીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે તેઓ એમસીએ યોજના હેઠળ ફરીથી ભરતી માટે અરજી કરી શકશે નહીં. તો મિત્રો, આ હતી બીમા સખી યોજના વિશેની માહિતી. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.